હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આપણે ઘણા દિવસે વિડીયો આવ્યો એના માટે બધાને સોરી. તો આજે આપણે બનાવીશું મંચુરિયન એક જ અલગ જ રીતે. તમે મંચુરિયન તો બહુ ખાધું હશે, પણ આજે આપણે બનાવવાના છીએ ફ્લાવરનું મંચુરિયન, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને કંઈક અલગ જ રેસીપી છે. એને બનાવવામાં ઘરે સરળતાથી બની જાય છે અને ટેસ્ટી પણ બહુ બને છે અને બાળકોને પણ બહુ ભાવે છે અને ઘરે બનાવેલું છે તેથી હેલ્ધી પણ બહુ જ છે. જો તમારું બાળક ફ્લાવર ન ખાતું હોય તો તમે એને આ રીતે પણ ખવડાવી શકો છો. અને આ રીતે તમે એક વખત મંચુરિયન બનાવશો તો જે કોબીજનું મંચુરિયન આવે છે એનો પણ ટેસ્ટ ભૂલી જશો, એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે અને ઝડપથી પણ બને છે અને ભાવે પણ બહુ જ છે. તો આજે આપણે બનાવવાના છીએ ફ્લાવરનું મંચુરિયન, જેને ગોબી મંચુરિયન પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે આજે બનાવીએ ગોબી મંચુરિયન. તો મંચુરિયન બનાવવા માટે સૌથી પહેલાં મેં એક ફ્લાવરનો દડો આવે છે એ મેં લઈ લીધેલો છે અને એને આ રીતે અલગ અલગ ફૂલ આ રીતના રહે એ રીતે કાપીને તૈયાર કરી દીધો છે. બીજી બાજુ મેં ગેસ ઉપર તપેલામાં પાણી ઉકળવા મૂકી દીધું છે અને એની અંદર મેં એક ચમચી મીઠું નાખી દીધું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે તો હવે આપણે બધું જ ફ્લાવરને આની અંદર એડ કરી દઈશું અને આપણે ફ્લાવરને પાણીની અંદર માત્ર 1 મિનિટ માટે જ ઉકળવા દેવાનું છે, વધારે નથી ઉકળવાનું, નહીંતર વધારે કૂક થઈ જશે, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ ઉકળે એટલે હું બીજી બાજુ વેજીટેબલ્સ કટ કરી લઈશ. તો એના માટે મેં 2 કેપ્સિકમ, 2 ડુંગળી, એક આદુનો ટુકડો, 3 લીલા મરચાં અને લસણ લીધું છે. લસણ આમાં વધારે વપરાય છે. તો આને આપણે એકદમ ઝીણું ચોપ કરી લઈશું અને એને ચોપ કરીને મેં તૈયાર કરી દીધું છે. તો હવે મેં એક મોટા વાસણમાં 3 ચમચી મેંદાનો લોટ, 3 ચમચી ચોખાનો લોટ અને 3 ચમચી કોર્નફ્લોર આવે છે એ લઈ લીધું છે. અને હવે આપણે આની અંદર 3G paste add કરી દેવાની છે. 3G પેસ્ટમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ આવે છે, મેં એકદમ ખાંડીને લઈ લીધેલી છે, કારણ કે આની અંદર કટ કરીને નથી લેવાનું, પેસ્ટ જ લેવાની, નહીંતર એ છૂટું પડી જશે. હવે આપણે આનો કલર સારો આવે એટલા માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી મરી પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને આને થોડું થોડું પાણી એડ કરીને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે આ મંચુરિયનમાં કોઈ જ પણ ફૂડ કલરનો એડ નથી કરવાનો, તો પણ એકદમ સરસ કલર આવશે. હવે આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરી દેવાનું છે. સરખી રીતે મિક્સ કરી દેવાનું, લમ્સ ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું જ ખીરું તૈયાર કરવાનું છે, ન વધારે ઢીલું કે ન વધારે ઘટ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ફ્લાવર એકદમ સરસ 1 મિનિટ માટે મેં બોઇલ કરીને તૈયાર કરી દીધેલું છે. હવે આપણે આની અંદર મિક્સ કરીને એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને મીઠાવાળા પાણીમાં ફ્લાવરને ઉકાળવાથી એની અંદર જે દવા નાખેલી હોય એ પણ નીકળી જાય છે અને જીવાત પણ નીકળી જાય છે, એટલા માટે એ રીતે જ કરવાનું. તો મેં આને ફ્લાવરમાં સરખી રીતે મિક્સરને કોટ કરી દીધું છે અને બીજી બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એક એક ફ્લાવરના ફૂલ લઈને આપણે આ રીતે જે રીતે ભજીયા તળીએ છીએ એ રીતે મીડિયમ ગેસ ઉપર આપણે એને તળી લેવાનું છે. અને આ મેંદોને એ છે ચોખાનો લોટને, એટલે ચણાની લોટની જેમ ઝડપથી કલર પકડતું નથી, એટલા માટે એને મીડિયમ ગેસ ઉપર જ થવા દેવાનું અને કલર પણ એકદમ ઝડપથી નહીં પકડે એટલે વાંધો નહીં આવે, એને સરખી રીતે ક્રિસ્પી થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ ફ્લાવર આ રીતે એક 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 મૂકી દીધા છે અને હવે આપણે એને એક બાજુ સરખી રીતે તળાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એક બાજુ સરસ રીતે તળી ગયા છે અને કલર પણ સરસ આવે છે. તો હવે આપણે એને આ રીતે પલટાવી લઈશું અને બીજી બાજુ પણ સરસ રીતે તળી લેવાના છે અને એકદમ ક્રિસ્પી કરવાના છે. આ રીતે મીડિયમ ગેસ ઉપર જ કરવાના એટલે સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. તો થોડીવાર માટે આપણે એને બીજી બાજુ પણ આ રીતે તળવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી એવા વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને તેલ નિતારીને આ રીતે કાઢી લઈશું. આ રીતે બધું જ તેલ નિતારી લેવાનું છે અને કાશ્મીરી મરચાંનો પાવડર એડ કરેલો હોવાથી કલર પણ બહુ જ સરસ આવે છે. તો આપણા બધા જ જે ફ્લાવરના ફૂલ છે એ તળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને કોર્નફ્લોર આવે એ મેં એક ચમચી લઈ લીધી છે. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરીને એની સ્લરી તૈયાર કરી લેવાની છે. આ રીતે લમ્સ ન પડે એ રીતે પાણી એડ કરીને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આને આપણે હવે સાઈડમાં મૂકી દેવાની છે અને મંચુરિયનના વઘારની તૈયારી કરી દેવાની છે. તો મંચુરિયનના વઘાર માટે મેં એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર મેં તેલ લઈ લીધું છે અને એની અંદર મેં આદુ, મરચાં અને લસણ એકદમ ઝીણા ચોપરમાં ચોપ કરીને એડ કર્યા છે. મેં પેસ્ટ નથી કરી, કારણ કે આની અંદર એકદમ ઝીણા ચોપ કરીને જ એડ કરવાના અને ચાઇનીઝ કુકિંગ હંમેશા ફૂલ ગેસ ઉપર જ કરવાનું છે. તો આપણે ફૂલ ગેસ ઉપર આને સરખી રીતે સાંતળી લેવાનું છે અને આની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખવાથી એકદમ સરસ સુગંધ આવવા લાગે છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલ ગેસ ઉપર છે તો સંતળાવા લાગ્યું છે, કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. તો આપણે આને હલાવતા જઈશું. તો હવે આપણે આની અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈશું. જો તમારે એકદમ ઝીણી ચોપ કરીને લેવી તો એ પણ લઈ શકાય અને તમારે લાંબી લાંબી સ્લાઇસ કરીને લેવી હોય તો એ પણ રીતે તમે તમારી ચોઈસ પ્રમાણે સ્લાઇસ કરીને લઈ શકો છો, તમારી ચોઈસ ઉપર છે. હવે આપણે આને થોડીવાર માટે સોતે કરી લેવાની છે. એકદમ ચડાવી નથી લેવાની ડુંગળીને, સોતે જ કરવાની છે. એની સાથે જ આપણે કેપ્સિકમ કટ કરીને રાખ્યા છે એ પણ આપણે એડ કરી દઈશું. એને પણ તમે તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. તો કેપ્સિકમ અને ડુંગળી બંનેને આપણે સોતે જ કરવાની છે. ચાઇનીઝ કુકિંગમાં ઓવર કુકિંગ નથી હોતી, એટલા માટે ડુંગળી અને કેપ્સિકમને આપણે થોડીવાર માટે ફૂલ ગેસ ઉપર સોતે કરી લેવાનું છે. આ રીતે હલાવતા જઈશું અને એને થોડીવાર માટે સોતે કરી લઈશું. તો આપણું ડુંગળી અને કેપ્સિકમ સોફ્ટ થઈ ગયા છે. તો હું આની અંદર 2 ચમચી ગ્રીન ચીલી સોસ એડ કરીશ, 2 ચમચી રેડ ચીલી સોસ આવે છે એ એડ કરીશ, કારણ કે આપણે આની અંદર પાછા લીલા મરચાં પણ એડ કર્યા છે, એટલે તમે તમારી રીતે તીખું વધારે ઓછું કરી શકો છો. અને સાથે આપણે આની અંદર 2 ચમચી સોયા સોસ એડ કરવાનો છે. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે 3 ચમચી ચીલી સોસ પણ એડ કરી શકો છો. અને એની સાથે જ ખટાશ માટે આપણે હાફ ટીસ્પૂન વિનેગર એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. હાફ ટીસ્પૂન જ મેં વિનેગર લીધેલું છે, આ જ ચમચીની માપથી મેં લીધું છે, તો એને પણ આપણે એડ કરી દઈશું. અને એની સાથે આપણે 3 ટીસ્પૂન જેટલું જે આપણે રેગ્યુલર આપણે ઘરમાં કેચઅપ હોય છે, ટોમેટો કેચઅપ, એ એડ કરી દેવાનું છે. તો મેં 3 ટીસ્પૂન ટોમેટો કેચઅપ એડ કરી દીધો છે. અને આપણે ચાઇનીઝનો કલર સારો આવે એના માટે કોઈ કલરનો ઉપયોગ નથી કરવાનો, પણ આપણે આની અંદર 1 ટીસ્પૂન લાલ કાશ્મીરી પાવડર, મરચુંનું પાવડર આવે છે એ એડ કરી દેવાનું છે. અને એની સાથે જ આપણે હાફ ટીસ્પૂન મરી પાવડર એડ કરી દઈશું. આની અંદર મરી પાવડરનો વધારે ઉપયોગ થાય છે, તો હાફ ટીસ્પૂન મરી પાવડર એડ કરી દઈશું. અને આપણે ટેસ્ટને બેલેન્સ કરવા માટે આની અંદર થોડી ખાંડ એડ કરી દેવાની છે, જેથી કરીને આપણે વિનેગર એડ કર્યું છે તો એનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય. એટલા માટે તમે જોઈ શકો છો કે 1/4 ટીસ્પૂન જેટલી જ મેં ખાંડ એડ કરી છે. અને આને આપણે સરખી રીતે વેજીટેબલ્સમાં મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર અત્યારથી જ આવી ગયો છે. તો આને આપણે સરખી રીતે મિક્સ કરીને કૂક થોડીવાર માટે ફૂલ ફ્લેમમાં જ કરી લેવાનું છે. તો એકદમ સરસ ઉકળવા લાગ્યું છે આ સોસ બધા. તો હવે આપણે આની અંદર જે કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરીને રાખી છે એ એડ કરી દેવાનું છે.
અને એને પણ આપણે મિક્સ કરી દેવાનું છે. અને મને આની અંદર થોડું પાણી ઓછું લાગે છે તો હું થોડું 1 ચમચા જેટલું પાણી એડ કરી દઈશ અને એને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે સરખી રીતે હલાવતું જવાનું અને મિક્સ કરી દેવાનું. આપણે એકદમ ઘટ્ટ ગ્રેવી તૈયાર કરવાની છે એટલા માટે તો આ રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને થોડીવાર પછી જોઈશું કે આપણો એકદમ ગ્રેવીનો કલર એકદમ સરસ આવી ગયો છે અને ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે જે મંચુરિયન તળીને તૈયાર કરેલા છે એ એડ કરી દેવાનું છે. આની અંદર એડ કરીને આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અને આ ટાઈમે તમારે મીઠું ચેક કરી લેવાનું. જો તમને મીઠું ઓછું લાગે તો તમારે એડ કરી દેવાનું, કારણ કે બધા સોસમાં મીઠું આવે છે એટલા માટે વધારે ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે છેલ્લા ટાઈમે જ આ ટાઈમે તમારે મીઠું ચેક કરી લેવાનું અને પછી જો ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું છે. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દીધું છે. હવે આપણે આની અંદર ઉપરથી લીલું લસણ જે આવે છે મેં એકદમ ઝીણું કટ કરીને રાખ્યું છે એ હું એડ કરી દઈશ. અને એની સાથે જ આપણે બહાર જ્યારે મંચુરિયન ખાઈએ છીએ ત્યારે એમાં સફેદ તલ નાખેલા હોય છે, તો હું થોડા સફેદ તલ પણ એડ કરી દઈશ. અને આ બંનેને આપણે હવે આની અંદર સરખી રીતે મિક્સ કરી દઈશું. અને મારે નીચે ગેસ ચાલુ જ છે તો ચાલુ ગેસમાં જ આ કરવાનું, જેથી કરીને બધો સરસ મસાલો ચડી જાય અને મિક્સ પણ થઈ જાય અને મંચુરિયનમાં સરસ રીતે ટેસ્ટ પણ આવી જાય. તો ચાલુ ગેસે હવે આને આપણે મિક્સ કરી અને આ રીતે થોડીવાર હલાવતા રહેવાનું છે. તો હવે આપણે જોઈ શકો છો કે આપણું ગોબી મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દોસ્તો કે બહાર જેવું જ એકદમ કલરફુલ અને જેવો બહાર હોય છે એવું જ આપણું ગોબી મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે, જે ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે આ રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ચોક્કસથી ભાવશે. હવે આપણે એની ઉપર થોડા સફેદ તલ અને થોડું લીલું લસણથી એને સર્વ કરી દઈશું. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે અને આવી અવનવી રેસીપી તમને મળતી રહે. અને જો મારા તમને વીડિયો પસંદ આવતા હોય તો સપોર્ટ કરતા રહેજો અને મારી વિડીયોને શેર કરતા રહેજો. તો આ મંચુરિયન તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા બાળકોને પણ બહુ જ ભાવશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. Thank you.